વડોદરા શહેરના આટલા વિસ્તારમાં દબાણ શાખાની દ્વારા રોડ લાઇન પર આવતી દુકાનો મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી વડોદરા શહેરના વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લાઈનરૂપ દુકાનો અને મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જેમાં આટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એમજીવીસીએલ સ્ટાફ તથા ટીડીઓ અને દબાણ અધિકારી સાથે રાખી દબાણ દૂર કર્યું હતું જેમાં ત્રીસથી થી પાંત્રીસ દુકાનો દસથી થી બાર મકાનોનો સમાવેશ કરવામાં આવે છે જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાક શા મીડિયા સમક્ષ માહિતી આપી હતી અટલાદ્રા અક્ષરચોક બ્રિજ ઉતરી અને ડાબાબાજુ સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા ચાલીસી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજુબાજુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શકાની ટીમ પીડીઓ વિભાગ અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અટલાદરા જીઈબી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવે છે તેઓ કેવું કહી રહ્યા છે કે હાલમાં એવું કોઈ કોર્ટના અમારી પાસે કોઈ એવો આદેશ છે નહીં અને એ બાબતમાં વધારે માહિતી આપને કેડીઓ વિભાગ દ્વારા મળી શકે છે એ લોકોએ દુકાનની બહાર પણ એવા પોસ્ટરો લગાવ્યા છે કે અહીંયા આવા વિવાદ ચાલી રહ્યા છે ફરિયાદ કરી છે દૂર કરવામાં આવી છે પણ હાલમાં અત્યારે કોર્ટને એવો કોઈ મનાય હુકમ કે કોઈ પણ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આ રોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા છે આ લોકોને રોજીરોટી છીનવાઈ જશે એવી પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને કોઈપ ખૂબ સુવિધા કરી આપવામાં આવે એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે આજે દબાણ દૂર કરવામાં આવે કિરાક્ષા દબાણ અધિકારી